નમસ્કાર મિત્રો, રમેશ કૈલા ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ 191. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ જણાવવાનું, આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે 9 વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ અને આ ભાગના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ. જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. પણ જેકપોટ પ્રશ્નનો પહેલો અને લાઈવ ટેસ્ટમાં જવાબ આપનાર મિત્રોને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે અને લાઈવ ટેસ્ટનો જવાબ આપવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી કરીને જ્યારે પણ વિડીયો અપલોડ કરવામાં આવે ત્યારે તમારા દ્વારા એ મિસ થાય નહીં. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ 191. આમાં પૂછાયેલા મોટાભાગના આમાં 10થી 15 ક્વેશ્ચન છે હેલ્થને લગતા હશે, 1થી 2 ગુજરાતી સાહિત્ય, 1થી 2 ગુજરાતી વ્યાકરણ અને 2થી 4 જનરલ નોલેજના ક્વેશ્ચન હશે. અને જનરલ નોલેજ, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણના બધા જ ક્વેશ્ચન છે પૂછાયેલા ક્વેશ્ચન છે, તો એ ખાસ જોજો અને તમને કેટલા પ્રશ્ન આવડે છે તે ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે તેને કેટલા આવડે છે. આ ઉપરાંત તમે ખાસ કોમેન્ટ કરજો કે તમે કયા વિષયને સંબંધિત વિડીયો જોવા માગો છો, એએનએમ, એમપીડબલ્યુ કે સ્ટાફ નર્સ. તો ચાલો આપણે વધુ સમય ન લેતા શરૂ કરીએ આજની લાઈવ ટેસ્ટ. આજનો પહેલો સવાલ છે, કોઈ પણ પ્રકારના રોગના લક્ષણો દેખાયા વગર જ વ્યક્તિ રોગ ફેલાવી શકે તેને ખાલી જગ્યા કહેવાય છે. Transformer, infectious case, hidden infectious કે કેરિયર? તો સાચો જવાબ આવે કોઈ પણ પ્રકારના રોગના લક્ષણો વિના જ વ્યક્તિ રોગ ફેલાવી શકે તેને કેરિયર કહેવામાં આવે છે. કેરિયર એટલે કે જેનામાં વાયરસ કે બેક્ટેરિયા હોય છે, પરંતુ એનામાં કોઈ રોગના લક્ષણો જોવા મળતા હોતા નથી અને આ રોગ ફેલાવવા માટે સૌથી ડેન્જર છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી પૈકી નેઝલ પેસેજમાં ફંગલ ઇન્ફેક્શન જોવા મળે તેને શું કહેવાય છે? Mucormycosis, Staphylococcus pneumoniae, Candida albicans કે શિગેલા ઇકોલાઈ બેક્ટેરિયા? તો ખાસ કરીને કોરોના પછી આના કેસ સૌથી વધુ જોવા મળતા હતા, જેમાં ફંગલ ઇન્ફેક્શન થઈ જાય નેઝલ પેસેજમાં તો તે કન્ડિશનને મ્યુકરમાઇકોસિસ કહેવામાં આવે છે. નેઝલ પેસેજમાં ફંગલ ઇન્ફેક્શન ખાસ કરીને કોરોનામાં જ્યારે વેટ ભીનો ઓક્સિજન આપવો તેના કારણે આ કન્ડિશન ઘણા બધા પેશન્ટમાં જોવા મળેલી હતી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એપિકલ પલ્સ ક્યાંથી લેવામાં આવે છે? એપિકલ પલ્સ એટલે ડાયરેક્ટ હાર્ટ ઉપર સ્ટેથોસ્કોપ રાખી જે પલ્સ લેવામાં આવે તેને એપિકલ પલ્સ કહેવામાં આવે છે.
ક્યાંથી લેવામાં આવે? તો સ્ટર્નમ પરથી, ગળા પરથી, પાંચમી અને છઠ્ઠી રિબ્સ વચ્ચે કે ગ્રોઇનમાંથી? તો આપણે બધાને ખબર છે, ગ્રોઇનમાં ભાગમાંથી ન જોઈએ, કારણ કે મેં અગાઉ પહેલાં વ્યાખ્યા કહી દીધી. ગળા પરથી પણ ન હોય, આવશે સ્ટર્નમ પરથી અથવા પાંચમી અને છઠ્ઠી રિબ્સ વચ્ચે. તો સાચો જવાબ આવે છે પાંચમી અને છઠ્ઠી રિબ્સ વચ્ચે જે પલ્સ લઈએ છીએ તે ત્યાં સ્ટેથોસ્કોપ રાખી અને પલ્સ લઈએ તો એને એપિકલ પલ્સ કહેવામાં આવે છે. ખાસ કરીને કેમાં લેવામાં આવે છે? તો કે નાના બાળકોમાં લેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. રાતના સમયે યુરિનમાં કંટ્રોલ ન થાય અને પથારી ભીની થાય તેને ખાલી જગ્યા કહેવાય છે. ડબલિંગ ઓફ યુરિન, એન્યુરેસિસ, નોક્ચુરિયા કે નોક્ચુરલ એન્યુરેસિસ? તો રાતના સમયે ખાસ કરીને યુરિન પર કંટ્રોલ ન થાય અને પથારી ભીની થાય તે કન્ડિશનને નોક્ચ્યુરલ એન્યુરેસિસ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વાયરસનો અભ્યાસ કરવા માટે નીચેના પૈકી શાની જરૂરિયાત રહે છે? Simple microscope, electron microscope, dark field microscope કે ડિજિટલ માઇક્રોસ્કોપ? તો વાયરસનો અભ્યાસ કરવા માટે શાની જરૂર રહે છે? તો વાયરસનો અભ્યાસ, વાયરસ ખૂબ જ નાના હોય છે અને એનો અભ્યાસ કરવા માટે, સ્ટડી કરવા માટે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની જરૂર પડે છે. ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપ વિના આપણે વાયરસને જોઈ શકતા હોતા નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ચિકન પોક્સમાં નીચેના પૈકી કયા લક્ષણો જોવા મળે છે? ચિકન પોક્સ છે વેરિસેલા ઝોસ્ટર નામના ઓર્ગેનિઝમથી થાય છે, તેમાં કયા લક્ષણો જોવા મળે છે? Skin rashes, redness of eye, fever કે ઉપરના તમામ? તો ચિકન પોક્સમાં મોટાભાગે કયા લક્ષણો જોવા મળે? તો ઉપરના તમામ લક્ષણો જોવા મળે છે. સ્કિન રેશિસ પણ જોવા મળે, રેડનેસ ઓફ આઈ પણ જોવા મળે અને ફીવર પણ જોવા મળે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. એન્યુરિઝમ સૌથી વધારે કઈ જગ્યાએ જોવા મળે છે? એન્યુરિઝમની આપણે વ્યાખ્યા આપી હતી કે એન્યુરિઝમ એટલે કે આર્ટરીની દિવાલ ખાસ કરીને ફૂલાઈ જાય અને એ ભાગ પહોળી થઈ જાય તો તે કન્ડિશનને એન્યુરિઝમ કહેવામાં આવે છે. બલૂન જેવી આર્ટરીની દિવાલ થઈ જાય વેઇનની, જે ખાસ કરીને એના વાલ નબળા પડવાને કારણે થતી હોય છે. કઈ આર્ટરીમાં? જો વેઇનમાં થાય તો એને વેરિકોઝ વેઇન, કઈ આર્ટરીમાં થાય તો એને એન્યુરિઝમ કહેવામાં આવે છે. કઈ આર્ટરીમાં સૌથી વધારે જોવા મળે છે? તો કે સૌથી મોટી આર્ટરી હોય એ femoral artery, coronary artery, abdominal aorta કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે એબડોમિનલ એઓર્ટામાં સૌથી વધારે જોવા મળે છે. ફિમોરલ આર્ટરીમાં પણ જોવા મળે, કોરોનરી આર્ટરીમાં જોવા મળતું હોતું નથી, પણ સૌથી વધારે પૂછેલું છે એટલે એબડોમિનલ એઓર્ટા આવે છે.
આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કયો પાવડર બ્લડ સ્પેસિમેનને જામી જતો અટકાવે છે? Maxsulf powder, boric powder, oxalate powder કે એક પણ નહીં? તો કયો પાવડર હોય છે બ્લડ સ્પેસિમેનને જામી જતા અટકાવવામાં મદદ કરે છે? તો સાચો જવાબ આવે છે ઓક્ઝોલેટ પાવડર હોય છે, એ બ્લડ સ્પેસિમેનને જામી જતા અટકાવવામાં મદદ કરે છે. એટલા માટે જ્યારે આપણે બ્લડ રિપોર્ટ કરવાનો હોય ત્યારે એ વીડિયા ઈડીટીએ બલ્બમાં લઈએ છીએ, જેમાં ઓક્ઝોલેટ પાવડર હોય છે, જેના કારણે ઓલું જામી જતું હોતું નથી. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. જ્યારે પેશન્ટ પોતાની તકલીફ વિશે જાતે માહિતી આપે તેને શું કહેવાય છે? ઓપ્શન છે સિમ્ટમ્સ, સાઇન, ઓબ્જેક્ટિવ ડેટા કે એક એ અને બી બંને. તો જ્યારે પેશન્ટ પોતાની તકલીફ વિશે માહિતી આપે એને આપણે સિમ્ટમ્સ કહીએ છીએ. સાઇન એટલે શું? તો કે જેને આપણે જોઈ શકીએ છીએ કે સ્કિન રેશિસ હોય તો એને સાઇન કહેવાય, બરાબર? ક્યાંય બોઇલ્સ હોય તો એને પણ સાઇન કહેવાય, જે રેડનેસ હોય તો એને સાઇન કહેવાય. સિમ્ટમ્સ એટલે પેશન્ટ એમ કે મને પેટમાં દુખે છે, માથું દુખે છે, તો આપણે એ જોઈ શકતા હોતા નથી, તો એ બધાને સિમ્ટમ્સ કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સીવીપી એટલે close venous pressure, cardiac venous pressure, central venous pressure કે કોમ્પ્લિકેટિવ વિનસ પ્રેશર? તો સીવીપી એટલે શું થાય છે? તો સીવીપી એટલે સેન્ટ્રલ વિનસ પ્રેશર થાય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તે પહેલાં અગત્યની જાહેરાત મિત્રો, આમાંના મોટાભાગના ક્વેશ્ચન છે અમારી જુદી જુદી માસ્ટર માઇન્ડ એડિશનમાંથી લેવામાં આવેલ છે. Master mind MCQ for ANM FHW મુખ્ય સેવિકા, Master Mind MCQ Premier, Master Mind MCQ for MPW SI. આમાં માસ્ટર માઇન્ડ એમસીક્યુ પ્રીમિયર અને માસ્ટર માઇન્ડ એમસીક્યુ MPW SI માટે 15 ઓગસ્ટ સુધી એટ્રેક્ટિવ ડિસ્કાઉન્ટ ચાલે છે, તો તેના માટે ખાસ અમારા મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. આ બુક્સ ખરીદવા માટે તમે અમારા નંબર 9601409876 પર કોન્ટેક્ટ કરી શકો છો. તો 15 ઓગસ્ટ 2024 સુધી બંને બુકમાં એટ્રેક્ટિવ ડિસ્કાઉન્ટ ચાલે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સલ્ઝ મેથડમાં પ્લાસેન્ટા છૂટી પડે ત્યારે તેનો આકાર કેવો હોય છે? ગાઝ બટન જેવો, લંબગોળ, અનિયમિત આકાર કે ઊંધી છત્રી જેવો? તો સલ્ઝ મેથડમાં જ્યારે પ્લાસેન્ટા છૂટી પડે ત્યારે તેનો આકાર ઊંધી છત્રી જેવો હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે બે બોન વચ્ચેના જોડાણને ખાલી જગ્યા કહેવાય છે. સ્યુચર, ફ્રન્ટાનલ્સ, ફોરામેન કે બેઝ? તો જ્યારે બે બોન વચ્ચે જોડાણ થાય તે કન્ડિશનને આપણે સ્યુચર તરીકે ઓળખીએ છીએ. કોરોનલ સ્યુચર, સજાઇટલ સ્યુચર, બરાબર, લેમ્બોઇડ સ્યુચર, આ બધા સ્યુચર છે. અને બે સ્યુચર મળે તે કન્ડિશનને આપણે ફ્રન્ટાનલ્સ તરીકે ઓળખીએ છીએ. એન્ટિરિયર ફ્રન્ટાનલ્સ, પોસ્ટિરિયર ફ્રન્ટાનલ્સ, એવી રીતે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે એચઆઈવીના ઇન્ફેક્શન સાથે જોવા મળતા લેપ્રસીને ખાલી જગ્યા કહેવાય છે. એઓર્ટિક લેપ્રસી, લેઝારિન લેપ્રસી, એચઆઈવી લેપ્રસી કે ઇમ્યુનો લેપ્રસી? લેપ્રસીનો આ ખૂબ જ અગત્યનો પ્રકાર છે. લેપ્રસીમાં પૂછાઈ શકે કે એચઆઈવીની ઇન્ફેક્શન સાથે જે લેપ્રસીની કન્ડિશન જોવા મળે તેને શું કહેવાય છે? તો સાચો જવાબ આવે છે લેઝારિન લેપ્રસી કહેવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કયા મુગલ શાસનના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો? અકબર, જહાંગીર, હુમાયુ કે શાહજહાં? તો કયા મુગલ સામ્રાજ્યના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો? તો સાચો જવાબ આવે છે જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેનામાંથી કયા શબ્દનો અર્થ વિશાળ થાય છે? ઉરુ, ઉરુ, કુંજન કે કુંજન? તો કયા શબ્દનો અર્થ વિશાળ થાય છે? તો સાચો જવાબ આવે છે ઉરુનો અર્થ વિશાળ થાય છે. હ્રસ્વ અને દીર્ઘ ઉ પણ જોવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ભારતનો સૌપ્રથમ ડાયનાસોર પાર્ક ક્યાં આવેલો છે? ભારતનો સૌપ્રથમ ડાયનાસોર પાર્ક ક્યાં આવેલો છે? મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ કે રાજસ્થાન? તો સૌપ્રથમ ડાયનાસોર પાર્ક ક્યાં આવેલો છે? તો સાચો જવાબ આવે છે ગુજરાતમાં આવેલો છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, સોરઠ તારા વહેતા પાણી, સોરઠ તારા વહેતા પાણી નવલકથાના સર્જક કોણ છે? ઓપ્શન છે નંદશંકર મહેતા, ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે, મહેપતરામ નીલકંઠ, રમણભાઈ નીલકંઠ કે ઝવેરચંદ મેઘાણી? તો સોરઠ તારા વહેતા પાણી નવલકથાના લેખક કોણ છે? તો સાચો જવાબ આવે છે ઝવેરચંદ મેઘાણી છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે જે જે થતો પ્રાપ્ત ઉપાધિ યોગ, બની રહો તે જ સમાધિ યોગ, છંદ ઓળખો. તો છંદ ઓળખવા માટે આપણે આ છંદની બહુ આપણે ચર્ચા નહીં કરીએ, કારણ કે છંદ ઓળખવા માટેના ઘણા બધા નિયમો હોય છે અને આના માટે ઘણો બધો સમય લાગી શકે છે. પરંતુ આમાં આપણે બે જ પ્રકારના છંદ હોય છે, અક્ષરમેળ અને માત્રામેળ છંદ. પણ આમાંથી અક્ષરમેળ છંદ હશે છે નહીં, કારણ કે બધા જ અક્ષરમેળ છંદ ના ઓપ્શન નથી, બધા જ માત્રામેળ છંદના ઓપ્શન છે. તો આપણે માત્રા ગણવી પડે અને માત્રા ગણી પછી આપણે ખબર પડે કે આ કયો છંદ છે. તો ઓપ્શન છે ઉપજાતિ, ચોપાઈ, દોહરો અને મન્નર. તો સાચો જવાબ આવે છે આ ઉપજાતિ છંદ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. સોરી, આમાં 11 11 અક્ષર છે, એટલે અક્ષરમેળ છંદ છે. બંનેમાં 11 11 અક્ષર છે, એટલા માટે આ અક્ષરમેળ છંદ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. અક્ષરમેળ છંદ ત્રણ ત્રણ હોય છે, 11 અક્ષરવાળા ઉપજાતિ અને બીજા બે હોય છે. બેમાં 11 11 અક્ષર હોય છે અને એકમાં 11 11 અક્ષરવાળી બે લાઈન હોય છે. ઇન્દ્રવજા, ઉપેન્દ્રવજા અને ઉપજાતિ. ઇન્દ્રવજામાં 11 અક્ષર હોય, ઉપેન્દ્રવજામાં 11 અક્ષર હોય અને ઉપજાતિમાં 11 11 અક્ષરવાળી બે લાઈન હોય, જેમાં એકમાં અક્ષર ગુરુ હોય ને એકમાં અક્ષર લઘુ હોય. આમાં પેલો અક્ષર ગુરુ છે, પેલો અક્ષર ગુરુ છે અને બીજી 11નો અક્ષર લઘુ છે. જો બંને અક્ષર લઘુ હોય તો એ ઉપેન્દ્રવજા થાય અને એક બંને અક્ષર ગુરુ હોય તો ઇન્દ્રવજા થાય. એના વિશે આપણે ડિટેલમાં આગળના વિડીયોમાં સમજાવેલ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વાયરસનું પૂરું નામ ખાલી જગ્યા છે. Vital information response under sources, vital information resources under siege, vital information resources under sources કે vital information response under siege. તો સાચો જવાબ આવે છે એ વાયરસનું પૂરું નામ થાય છે vital information resources under siege. આ મિત્રો આપણો 19મો ક્વેશ્ચન હતો. વિડીયો તમે વચ્ચેથી જોવાનું શરૂ કર્યું હોય તો ફરીથી પૂરા પ્રશ્ન જોઈ શકો છો. અને આજનો લાસ્ટ પ્રશ્ન, તેના પછી જોઈશું આપણે જેકપોટ પ્રશ્ન. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? 1980, 1986, 1970 કે 1974? તો GPCB, sorry, CPCB, central pollution control બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો સાચો જવાબ આવે છે 1974માં કરવામાં આવી હતી. આ હતા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન જોઈએ તે પહેલાં કાલના જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ જોઈ લઈએ. કાલનો જેકપોટ પ્રશ્ન શું હતો? તો કે ગુજરાતમાં શ્રમિક માટેની જે યોજના છે એ કોને શરૂ કરી હતી? સોરી, એ યોજના કોણે શરૂ કરી, કયા રાજ્યએ શરૂ કરી હતી? તો સાચો જવાબ આવે છે ગુજરાત રાજ્યએ શરૂ કરેલી હતી.
એટલે સાચો જવાબ કોને આપેલો હતો? તો સાચો જવાબ આપેલો હતો, ઘણા બધા મિત્રોએ આપેલો હતો, પરંતુ સૌ પ્રથમ પહેલા બે કોણે આપેલો હતો? તો કે પિન્ટુ વીરાભાઈ અને સતાપરા કિરણબેન. તો આપણા જેકપોટ પ્રશ્નના આ બે વિજેતા છે, જેને અમારી બુક્સમાં 50% જેટલું ડિસ્કાઉન્ટ મળશે જો એ બુક ખરીદવા માંગતા હોય તો. અને હવે જોઈએ કે બીજા પાછળ કોને જવાબ આપેલો હતો? તો બારિયાએ આપેલો હતો, ગઢવી હીરે આપેલો હતો, મિલન કાવા, ધ્રુવ દેલવાડિયા અને વર્ષા નંદાણીયાએ પણ સાચા જવાબ આપેલા હતા. પરંતુ જે પહેલા બે જવાબ આપે છે તેને આપણે વિજેતા જાહેર કરી છે. આ ઉપરાંત ઘણા બધા મિત્રોએ કોમેન્ટ બોક્સમાં પણ આપેલો હતો. તો મિત્રો, લાઈવ ટેસ્ટમાં જવાબ આપશો તે જ જવાબ વેલિડ ગણાશે. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે કે પેરિસ ઓલિમ્પિક 2024માં ભારત તરફથી ધ્વજવાહક તરીકે કોણ હતું? ધ્વજવાહક એટલે શું? તો કે જ્યારે ઓલિમ્પિક દળ એટલે કે જે બધા જ ખેલાડીઓ ચાલતા હોય તો એમાં એક આગળ લીડરશીપ કરે, એક આગળ ભારતનો ધ્વજ લઈને આગળ ચાલતો હોય તેને ધ્વજવાહક કહેવામાં આવે છે. કોઈ પણ ઓલિમ્પિક જે ગેમ હોય તો એમાં ધ્વજવાહક તરીકે દરેક દેશનું નેતૃત્વ કરવાવાળા ખેલાડીઓ હોય છે. તો ભારત તરફથી કોણ હતું તે તમારે મને કોમેન્ટ બોક્સમાં, સોરી, લાઈવ ટેસ્ટમાં જવાબ આપવાનો છે. હવે આ હતા મિત્રો આપણા સવાલ અમારા જવાબ તમારા 20 ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે જોઈન કેટેલ લખીને મોકલી શકો છો અથવા અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં વોટ્સઅપ અને ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાંથી પણ જોઈન થઈ શકો છો. અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારી ધરાવતો કોઈ ગ્રુપ ધરાવતા હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો. અમારા વિડીયોની લિંકની પીડીએફ ફાઇલ મેળવવા માટે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવતીકાલે રાત્રે 9 વાગે આવા જ નવા 20 ક્વેશ્ચન સાથે. Thank you, thank you.